મહાકુંભ 2025માં MIB India દ્વારા ડિજિટલ પ્રદર્શન યોજવામાં આવ્યું. મહાકુંભ 2025માં MIB India દ્વારા આયોજિત ડિજિટલ પ્રદર્શનના રંગીન અને પ્રેરણાત્મક દ્રશ્યોનો આનંદ માણો. આ પ્રદર્શન દ્વારા જાહેર ભાગીદારી દ્વારા કલ્યાણકારી પહેલોને કેવી રીતે ચલાવવામાં આવે છે તે અંગે નવીનતાઓ અને રસપ્રદ ટેકનોલોજી દર્શાવવામાં આવી છે. આ પ્રદર્શનના મુખ્ય આકર્ષણોનો સમાવેશ વિવિધ ડિજિટલ ડિસ્પ્લે અને ઇન્ટરેક્ટિવ ટેકનોલોજી દ્વારા થાય છે. પ્રદર્શન દ્વારા દર્શાવાયું છે કે કેવી રીતે લોકોની ભાગીદારી અને સહકાર દ્વારા સમાજમાં સુધારા લાવી શકાય છે અને વિવિધ કલ્યાણકારી યોજનાઓનો અમલ થઈ શકે છે. મહાકુંભ 2025માં આ ડિજિટલ પ્રદર્શન દ્વારા યુવાનો અને નાગરિકોને ટેકનોલોજી અને માહિતી અંગે જાગૃત બનાવવામાં આવશે. આ પ્રદર્શનના માધ્યમથી દર્શકોને ઘણી ઉપયોગી માહિતી અને પ્રેરણાત્મક કથાઓ મળી શકે છે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય છે લોકોમાં જાગૃતિ વધારવી અને તેમની ભાગીદારીને મજબૂત બનાવવા માટે પ્રોત્સાહિત કરવું. પ્રદર્શન દ્વારા દર્શાવાયું છે કે કેવી રીતે ટેકનોલોજી અને ઇનોવેશનની મદદથી સમાજમાં પરિવર્તન લાવી શકાય છે. મહાકુંભ 2025ના પ્રદર્શનનો ભાગ બનીને તમે નવીન અને રસપ્રદ ટેકનોલોજી અને ડિસ્પ્લે દ્વારા જાહેર ભાગીદારી અને કલ્યાણકારી પહેલોને ઉજાગર કરી શકશો. આ પ્રદર્શન દ્વારા આપણી સંસ્કૃતિ અને ટેકનોલોજીનું મિશ્રણ દર્શાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે.